Rajkotમાં ઢોર ડબ્બાનો કોન્ટ્રાક્ટ ગમે ત્યારે પરત ખેંચાઈ શકે છે. પશુઓનું સંચાલન કરતી સંસ્થાએ સંચાલન છોડવાની મૌખિક જાણ કરી, વેટરનિટી ડોક્ટરે કહ્યું. પશુઓનું સંચાલન છોડવાની મહાનગરપાલિકાને મૌખિક જાણ કરવામાં આવી છે. મહાનગરપાલિકા ટૂંક સમયમાં જ સંસ્થા પાસેથી આ ચાર્જ લેશે. હવેથી પશુઓનું સંચાલન મહાનગરપાલિકા કરશે, ત્યારે મહાનગરપાલિકાને પશુઓનું સંચાલન કરવા માટે સૂચના અપાઈ. કોન્ટ્રાક્ટર સહાય મેળવવા અન્ય પશુઓ પણ રાખતા હોવાની માહિતી અને ઢોર ડબ્બામાં મનપાએ પકડેલા પશુઓને રાખવાનો નિયમ હોય છે. માલધારી અને પશુ પ્રેમીઓએ પશુના મોત મામલે હંગામો કર્યો હતો, ત્યારે ઢોર ડબ્બામાં 90 દિવસ દરમિયાન 756 પશુઓના મોતના અહેવાલ સામે આવ્યા છે.
મૃત્યુ ગૌશાળા હોય, પાંજરાપોળ હોય કે ઢોરડબ્બો હોય કે જે જગ્યાએ નબળા, વૃદ્ધ, અશક્ત પશુઓ વધુ રહેતા હોય છે એ જગ્યાએ પશુના મૃત્યુ થવા એ સ્વાભાવિક છે. અને જ્યારે ચોમાસાની ઋતુ હોય છે ત્યારે વરસાદ, ઠંડા વાતાવરણના કારણે પશુઓના મૃત્યુમાં આંશિક પ્રમાણ પણ વધારો થતો હોય છે. એટલા માટે પશુઓના જે મૃત્યુ થયું છે એ કોઈ ખાસ કરીને કોઈ બેદરકારી હોય એવું નથી, પરંતુ સ્વાભાવિક રીતે દર વર્ષે ચોમાસામાં વરસાદના કારણે સામાન્ય દિવસો કરતાં મૃત્યુનું પ્રમાણ હોય છે એ સહજ પ્રમાણે વધતું હોય છે.
ઢોર ડબ્બામાં ગાયના મોતને લઈને આમ આદમી પાર્ટી છે તે કોર્પોરેશને પહોંચ્યું છે. ખાસ જે રમકડાની ગાય લઈને પહોંચ્યા છે, સાથે જે એક પોસ્ટર છે તેમાં લખવામાં આવ્યું છે ક્યાં છે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, શિવસેના અને ગૌરક્ષકો ક્યાં ખોવાઈ ગયા છે, તેના પોસ્ટરો પણ લાવવામાં આવ્યા છે. તેઓની સાથે વાત કરીશું. શું માંગ છે? ખાસ આ ગાય રમકડાની લઈને આવ્યા,
થોડા દિવસ પહેલા હમણાં આપણે પીએમ હાઉસથી આ જ રીતે ગાય બતાડીને પ્રેમ દર્શાવવામાં આવ્યો હતો, એટલા માટે જ અમે આ રમકડાની ગાય દેખાડીને આજે આવનારા ભવિષ્યમાં આપણા બાળકો રમકડાની ગાયથી જ રમે એવું લાગે છે. 756 ગાયોના મૃત્યુ થતા હોય તો ગુજરાત આખામાં કેટલી ગાયોના મૃત્યુ થતા હશે? આનો કોઈ પણ જાતનો આંકડો બહાર આવતો નથી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે જે પણ આ કાળો કાયદો લાવવામાં આવ્યો છે માલધારી ઉપર, માલધારીઓના ઘરેથી ગાયો છોડી જવામાં આવે છે. જે રોડ ઉપર રખડતા ઢોરની જે કાંઈ પણ કાયદાકીય વાત થઈ છે એ અમે એગ્રી છીએ, પણ ઘરેથી નહીં છોડીને અહીંયા ડબે મારવામાં આવે છે. મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ બીફ કંપની આરે ઇલેક્ટ્રોબોન્ડના વધારામાં આ સંદર્ભમાં થઈ રહ્યું હોય એવું લાગે છે.
કાર્યવાહીની માંગ સાથે બેનરો સાથે હાલ રાજકોટ મહાનગરપાલિકાએ વિરોધ છે તે નોંધાવવામાં આવ્યો. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.